તો કઈ એક બાર શિયાળાનું વાતાવરણ છે ને, આ બાદ તો વરસાદ જોરદાર પડવા માંડ્યો છે. જો આપણું બાઈક તમે જોઈ શકો કેટલું ડૂબી ગયું છે. તો કઈ જુઓ કેટલું પાણી આવી ગયું છે. જો ગાય, જો આપણા વાયણામાં છે પાણી અડી ગયું છે, જાડી છે તે. જો ગાય, પાણી છે ઘરમાં અડી ગયું છે. જો તમે જોઈ. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. વહેલે વહેલા સવારના બધાને રાધે રાધે, રામ રામ. તો ગાઈઝ, કેમ છો મિત્રો? બધા મજામાં? વહેલા વહેલા અમે તો બ્લોગ કરી દીધો સ્ટાર્ટ અને આજે તમારા ઘેર મહેમાન આવ્યા છે, દક્ષાબુન છે, બધા ફેમિલી મેમ્બર છે. તો જોઈએ ભાઈ કે ભાઈ આપણા ફેમિલી બધા શું કરે છે. જો આ બાજુ ટેણિયા, કેમ છો મુદુલભાઈ? Good morning.
Good morning.
Madan, good morning. અરે વાહ, છોટું, હા ટકલું, ગુડ મોર્નિંગ. કે શું કરો છો?
ટકલું.
આ બેટા, હું કરું તું એવું કહેવાય માહી? જો ભાઈ, અમારા નાના ત્રણ ભોણિયા બેસી ગયો છે બ્રશ કરવા માટે. માહી, એવું કહેવાય રે? હા, હું કર્યો છું? આબુ આ ચૂપ પતી જાય, હું બીજી ચૂપ લેતા આવું. તો કે આમાં તો જો ભોણિયો બ્રશ કરે છે. દક્ષા આવી. હા.
અરે વાહ, ના આખો
કોણ કે છે? કોણ કે છે? હું થઈ રહ્યું કે છે?
તું પતી જાય.
પેલા ઘરે ચલા થોડી.
કેમ છે તમે? Good morning.
Good morning, good morning guys, કેમ છો બધા મજામાં? હવે કુબો જાય તો ટપક.
જો ટૂપ પાટી છે.
આલો મમ્મા, આલો બેટી.
દક્ષાબેન, good morning.
Good morning. અમારે બીજી વખત ચા થઈ.
એ હવે ભાઈ, અમારે ઘેર ઘેર જ્યારે ફેમિલીનો માહોલ વધારવો ને, જ્યારે બુનો બુનો બધો હાજર હોય ને, તાણે મજા જ આવે હારી કોક.
આલજે પેલી ટ્યુબ આલજો.
અને હમણાં વચમાં બ્લોગ બનાવતા મજા નથી આવી, પાછા ચાલુ કરી દીધા ભાઈ. તો બધા ગાઈ સપોર્ટ કરજો મિત્રો.
પેલી બ્રશ, આ ટ્યુબ આલજો, એને બ્રશ કરવા જવું છે.
આખો દાવ ના લેવા બ્રશ, કઈ મોઢું તો નાખવાના હવે.
તે આમ કહ્યું, આમ કહ્યું.
પાપા થઈ ગયા, હાલો.
પાપા તો એ હાલે, મમ્મા હાલે.
લે અગણે.
જો મમ્મા બ્રશ હાલે, બ્રશ હાલે કે ટ્યુબ હાલે?
કેટલી આલુ કેજો? તું બાલું કેટલી આલુ?
થોડી.
કત્તી ચાલુ હો. બસ.
એટલી ચાલશે.
Thank you કે મમ્મા, જલ્દી thank you કે.
Thank you કે, thank you કે પહેલા.
એ ના રે.
તો કે આપણા છોકરો જો બધો પહેલા રમવા માંડ્યો છે અને આ ત્રણ ટાબરે બ્રશ કરે છે. તો કઈ ફટાફટ આપણે પી લઈએ ચા હવે. અને ચા રેડી છે. દક્ષાબેનને ચા બનાવી દીધી છે અને ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. નાસ્તામાં દક્ષા બનાવ્યા છે?
ખીચડી.
વાહ, અચ્છા, વઘારેલી ખીચડી.
તો ગાઈસ, આ બીજી વખત ચા બની ને અમારા ઘેર.
અરે વાહ, ઓ અચ્છા ભાઈ, વઘારેલી ખીચડી અને ચા.
તો ગાઈસ, જો શૈલેષભાઈ ઓફિસ જઈને હાલ આયા અને હું હાલ ઉઠ્યો એટલે દક્ષાબેન મસ્ત નવી ચા બનાવી, ફર્સ્ટ ક્લાસ. હવે પીએ. બોલા ઘેર એવું મકાઈ હોય.
એને હું થોડા તળી દઉં તો એ પીવો એટલે.
એ અરે વાહ. તો હવે દક્ષાબેન ભાઈ જો મકાઈ પૌવા લાવ્યા તો તળિયા છે આપણા માટે.
લખી તેલ આવી ડબલા ભરેલું.
તો મકાઈ પૌવા તારે આ તો આ બધું તમે હો ને એટલો આવું બધું મજા ખાવાની.
હા, કરી દીધું, મેલ દે પેન મંથન આવે મેકી દે.
દાંતન થઈ ગયું ભાઈ હવે તો લે. અને મોટું કોણ નુકસાન તે
મારો બ્રશ મેકી દે એમ કે
હજી જોવે એવું તેલ ગરમ નથી બગા.
એ તો હાલ થઈ જશે.
હા, એ પૌવા ઢેકડ્યા પેલા અરે કાઢ લે.
તમને બે હાલીને જઈએ ને એક વખત હું ચોખાના બાપા ને ચકુ બઈ ગયા એવી તળવાની ખબર ના પડે.
એ યાર કોણ તૈયાર કે
આથી ખાઈ લઈએ ચમ.
એવું ના આવડાથી નહીં મધુર મંથન
ત્યાં મિક્સર ચાલુ તો હું ઢોકળાનું બનાવીને કે હાથના ઢોકળા કરી ચોખા ચાલુ
હોવ ચોથી મેર આવતો તારા હોતી તું બીજો પ્રોગ્રામ બનાવ કીધું.
ચાલ. એવું હોય જી એટલે 4 વાગે ચાના ટાઈમ શું હોય
4 વાગે ના મેર, હું 4 વાગે નોકરી જવાનો ટાઈમ થાય, 4 વાગે પહેલાં એના પહેલાં પતાવો મેર પડે.
ચા નહીં પીતો ચાલ. અરે પતી જાય ને પેલા એ તો કોઈ થોડી વાર લાગે.
હા તો કશું હતું નહીં.
બરાબર તેલ ગરમ
જો તેલ થોડું ગરમ થવા દે પછી મેર આવો. એ તી ચા પીધી?
ચા પી જવા પછી દાંતણ કરી
આવું નવું આવ્યું.
ઘર વાપરી અંદર કે ઉડી લઈ
જો ભાઈ મસ્ત મજાના દક્ષાબુને મકઈ પૌવા અવાજ આ તમામ જો આવું તેલ ગરમ થવું જુઓ. દા ઝાડો મોટો છે ને તો પેલું જેનું છે.
તમારા ઘેર થાય એવો વાપરીએ બકા.
ચલો ભાઈ મકાઈ પૌવા તૈયાર થશે. એ લાઈક કુબલારી અને તારે તારે ઘેર જવું હોય, ઈસનગર જવું હોય, કોઈ નહીં ફાવતું, કોઈ કઈ ફાવ નહીં ફાવતું કે પેલા ફાવે છે ને તો એ રોકો તા બેટા.
બનાવી છે હે દસે
એટલે હવે શું થઈ ચા તો પીવો કે હડો.
ભાઈ તું ખીચડી ચલાવમાં લઈ લે.
એટલે કઈ વગાડી
દક્ષાડી વંગારી કોણ મારે
આના કામ લઉં ને
હાલ તું લઈ રકમ હે હું બીજી રકાબી છે.
અરે અરે બેસ
એટલે મને અટકા માલ ખીચડી અને ચા પીવું હું રકાબીમાં તો શૈલી રકાબી આટલામાં બધા પડે લે.
માં વધારે પડશે. એ હું નહીં નાસ્તો કરી શકતો વહેલા, પણ હાલ થોડું થોડું કરી.
દક્ષી એ એટલા ઘણા થઈ ગયા બકા બધા તરીકા રે.
પતી જ છોકરો ભાવ
બરાબર એટલા છે.
હા એટલે એટલા ઘણા થઈ ગયા એમ.
છોકરો કોઈ બચારો
થોડું મીઠું નાખજે મોયા હલકું હલકું એટલે થોડું હલકું મીઠું નાખજે.
મીઠું ના નખાય એમાં છે ને ચાટ મસાલો નખાય.
દશા મસાલો તો આમ તો હા ચાટ મસાલો.
તો ગાઈસ જોત ખરા, એક બાજુ તડકો ને એક બાજુ વરસાદ. અરે માયું થયું, વરસાદ ચાલુ થઈ ગયો. તો ગાઈસ જો જબરજસ્ત તડકો કાઢ્યો છે ને વરસાદ ચાલુ છે. બધા નાટો હે ખાટલા બટલા લઈ. મંથન આ તમે મેકી દે ખાટલો તો ત્યાં મેકી દે ચાલવાને છે એટલે પલળાના. લ્યો વગન વગન સિઝન એ વરસાદ બોલો. જો આ જો બધું એ દક્ષા બધા હાથમાં પટિયા પટિયા માં એવું થયું, આલું થયું. અચ્છા, આવ્યો.
બંધ થઈ ગયું.
હું ના આવું? વરસાદ બંધ થઈ જશે, બહાર જશે. આવા જોતા થોડું થોડું આ દેખે ફરફણ આવે છે.
લાય.
લ્યો, એ ફાંસો ચાલુ છે. જો તો મને એવું લાગતો મજાક કર ચેતનભાઈ. જો પછી દેખાતો નહીં. હા, તો રસમાં દેખાય. જો સોટા પડી દો. એ ગુડિયા પલળેની અંદર આતી રે. હા હા હા, લેખી કાઢી કે. તો કઈ જોઈ તો મમ્મી જોવત ખરા, પતંગની કિન્યા બંધી બેઠા બેઠા. આ મમ્મી શું કરો છો?
એ આવો ને બોલ જલ્દી બેટા, તોડિયા લે.
શું થયું?
આ એક આટલો કટકો દોરો છે, બંધાય.
આટલી જ હું બંધાલો હતું.
તો ના બંધાય.
માં એવું લીધું?
સામાન લીધું.
ખમણ લીધું? કને લઈ આલ્યું?
બાય.
બાને લઈ આલ્યું ભગત. તો ગાઈસ, ફાઇનલી હવે પાર્સલ લઈને આવ્યો છું ફર્સ્ટ ક્લાસ. દક્ષાબુને બધો જમી લઈએ. એ બંધા લે ઘટિયા.
દોરો છે.
પાર્સલ લાયા, એવું લાયા ખબર હે? તો ગાઈસ, આજ તો દક્ષાબુન માટે લાયા પિસ્ટલ હોટલમાંથી પાર્સલ, ચણા મસાલા, ફર્સ્ટ ક્લાસ ચણા મસાલા ખાઈ લઈએ.
એ ગોળાંગા લે, બધું લઈ આવતા ને.
દક્ષી, મારા માટે એક વાટકો લાવી મમ્મી હો.
Bye bye, good bye.
ચલો ભાઈ, બધો સ્ટાફ જમવા બેસી ગયો તમારે તો. દક્ષી, બધો નાલ દે ફટાફટ હેડ. તો કઈ પાવભાજી પ્રોગ્રામ હતો પણ પાવભાજી મળી નહીં. હું કેવું મમ્મી? ચલો. તો ગાઈસ, ફાઇનલી જો બાઈક હોય મેલીને ગયું હતું અને રોડ પર થઈને એટલી તો ઘણું બધું નુકસાન થઈ ગયું છે. જુઓ, બાઇકના આ છોકરોએ પથ્થર ગયા છે, હવે કને ગયા કોઈ ખબર નહીં, પણ જુઓ ચીવડા મોટા લીંટા પડ્યા છે. એટલે કાં તો આને શોરૂમમાં લઈ જવું પડશે, કાં તો ગમે તે કોઈ સાદી પેરપાટની દુકાન ઉપર. તો ચલો ગાઈસ, આપણે આને પહેલાં હરખું કરાવવું પડશે, નકર મજા નહીં આવે બાઇક ચલાવવાની. આગળ જજે ભાઈ, આગળ જા. ચલો ગાઈસ, આને કોક કરાવવું તો પડશે, કોક કરીને કો તો પછી આના પર લેમિનેશન મરાવવું પડશે. કોક આઈડિયા કરીએ. હાલો. હે ગાડીઓ હલકારો રે.
થાય ને એટલે કોક કે આટલા આવતા નહીં. હવે આવ્યો.
ચો મોડું 3 વગાડે ને યાર.
અરે થોડું કોમથી બી આવ્યો પેલું તાર ભાભી મારા નવું મશીન લાવવું છે ને, તેના મારા પૂછપરછ કરવા જોયું બજારમાં.
દક્ષી, ચા મિલજે મસ્ત મજાની.
એ લક્ષ્યા, તમે કલ્પેશજી પૂછવા કીધું, પૂછ્યું નહીં મશીન?
હું તો કહું છું નહીં, ભૂલ જઈ.
ભાઈ, હું સમાચાર લઈને આવ્યો પણ આ બજારમાં કે ભાઈ તમારે એડવાન્સમાં તમારે કહેવું પડે.
હું કર તું.
સાતુ ભાઈ, તમે રમા બેટા શાંતિથી હો. તો ગાઈસ, ફાઇનલી શૈલેષબેન તો જમવાનું બાકી જ છે, 3:30 વાગ્યા છે.
તો કે આ તો બહુ બહુ મોડું થઈ ગયું. હું જોતો બજારમાં.
હું જમ.
હા, આવું ના ચાલે. ચા બા બનાવી નાખ્યા પીએ જમવાનું તો કોઈને, હું નાસ્તો કરીને આવ્યો અમે.
અલ્યા ચલી ભાઈ, પોણી બાજુ છોકરાને.
હવે એવું કરે કાકા બાઈક એવું કરાય? કાકા બાઈક બગાડે, પૈસા હાલ દેજે. મોટો થાય એટલે કાકા બાઈક ના જો જેટલો ખર્ચો થાય ને લીહંટા કરે એટલા પૈસા તું હાલ દેજે, બરાબર ને? કે હા, થાર ગાડી પૈસા લે તો કે
એ તો મારા આમાં કેટલો ખર્ચો કે શું ખબર.
થાર ગાડી પૈસા લે.
લેમિનેશન કરાય એટલે 300-400 રૂપિયા લેમિનેશનને લે છે.
કાકા હું નહીં કરું, વિડીયો કે દે બધા સોરી કહી દે, નહીં કરું કઈ વિડીયો કે. તો રક્ષાભાઈ ચા બનાવશે, ફર્સ્ટ ક્લાસ ચા પી લઈએ આપણે પછી.
ભલે મારે ટાઈમ થઈ જાય નોકરીનો, મારા તોરણ તો કઈ આપણો નોકરીનો ટાઈમ જબરજસ્ત છે.
ચલો જાનદાર. હું કહું છું પેલા એના ઘેર તખોભાઈ આવું છે મળવા માટે.
અત્યારે આવે
યાદ છે હમણાં શેખપુરવાળા લેમિની વાળા તખોભાઈ.
હું 4 વાગે જવાનું. સાહેબ મળી લેજો, હું 4 વાગે નોકરી જાઉં.
તખાભાઈ, welcome to my home. આવો, સ્વાગત છે તમારું. રાહ જોઈ રહ્યા છીએ. અને પાછી મસ્તી ચાલુ કરી પાછી.
સલે ચા પી લીધી બકા?
આવો, ચા પીધી હતી મસ્ત. ચા પીધી
ઓ ભાઈ ખખડા પાલું નહીં ખખડા મીઠી દક્ષી લે બે તો હું તો નોકરી બકા.
એ તમારો મસ્ત. તો કઈ એક બાર શિયાળાનું વાતાવરણ છે ને, આ તો વરસાદ જોરદાર પડવા માંડ્યો છે. જો આપણું બાઈક તમે જોઈ શકો કેટલું ડૂબી ગયું જોઈએ, અડધું બાઈક ડૂબી ગયું પાણી છે અને જબરજસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે.
મને બોલ્યા જાય ભાઈ.
એક બાજુ એકના મમ્મીના ઘેર આજે આપણા જમવા માટે આમંત્રણ બધું હતું, તો ભાઈ બધા હોય ભેગા ભેગા ખાઈએ. તો ગાઈસ જો આ બાજુ છોકરાની ટીમ મસ્તી કાઢી રહી બધી. શું વરસાદ આવ્યો? એ કેટલું પાણી આવી સાદું ખરા કાલે. તો ગાઈસ જુઓ કેટલું પાણી આવી ગયું છે. જો ગાઈસ, એ જો આપણા વાયણામાં છે પાણી અડી ગયું છે, જાડી છે તે. જો ગાઈસ પાણી છે ઘરમાં અડી ગયું છે. જો તમે જોઈ શકો ગાઈસ, જો આ છે આપણું ઘર. છોકરો બધા મોય ઘરમાં છે અને ઘરમાં છે પાણી અડી ગયું છે. ખરેખર બહુ વરસાદ આવી ગયો છે. જો ગાઈસ પાણી તમને બતાવું. ઓહો, હા, ઢેસન ઢેસન પાણી. સાયકલ જો છે. તો ગાઈસ ચારે બાજુ પોણી પોણી થઈ ગયું છે. હું ચાલે આવું આવું પાછો તો આમી લઈને આવું. તો કઈ પૂજા જઈ હતી પેલા ઘેર ઘેર ઓટોમાં જઈ હતી અને હવે છત્રી લઈને આપણે લેવા જવું પડશે. તો કઈ કેટલું પાણી આવે જો ખાલી. જો કઈ તમે જોઈ શકો છો અને કેટલું પાણી જો કેટલું આવે ખાલી. તો કઈ આપણે છે ઢેચણ ઢેચણ પાણી અડી ગયું છે.
હા, વરસાદ ચલો જ આવી ગયો. પોણી જો કે છે બહાર અડી ગયું તમારે. અને પલળી ગયો મને લાગે હું.
લાગી લઉં આપણે ફોન બતાવું.
હા, તો કાંઈ તમે જુઓ છો એટલું પોણી જાય છે. બધાના બાયણા બાયણા છે, પોણી અડી ગયું. પેલા ઘેર પૂજા બાયણા પોણી અડી ગયું છે. તો કઈ આ બધું પૂજાને લેવા માટે આવ્યો સારા ઘેર. હા, તો ઘરમાં પોણી પડે છે. ખોલ જલ્દી ખોલ. અલ્યા ખોલ કે. હાય, તો ભાઈ આપણા ઘેર આવ્યા, મારા ઘેર બધા ઘરમાં પોણી પડે. બહુ વરસાદ આવ્યો, કેટલું પોણી આવ્યું, બાઈક અડધું ટંકાઈ ગયું મારું.
તણે જતું ના નાળામાં.
તો હમણાં બંબો પડે છે ને,
આ બધું પલળ્યું. તાનું નતું પડતું, હાલ જ પડવા માંડ્યું.
તો ગાઈસ થોડું પોણી પડે છે, હરખું કરી દઈએ પહેલાં, પછી તમને બતાવી ગયો.
આ ઘંટી એક કામ કરજો, આ જલાઈ મિલ દેજો, મને તો ઘંટીની ચિંતા
તો ગાઈસ આ બાજુ આપણું ઘર
મને લાગે છે આટલો હોય તો પડતું નહીં પોણી.
પોણી છે. હા, ઉપર આવી દેવી છે.
ઓહો, લાવી દે.
તો કે પોણી આવે, વરસાદ એટલો વધારે છે ને તો પોણી પડે બધા ફૂલ.
સીધા આવીને પગે પડ્યા ને, પેલા પગે પડ્યા ને તે પેલા અરવિંદભાઈ બધા જોઈ રહેલા.
તમે પગે પડે? હા
મેં કીધું શું શકો પણ કે તમારો છોકરો કે એક વખત મળવા આવ્યો, હજી કે મળવા આવે છે કે?
હા,
મેં કીધું સાહેબ વાત સાચી છે.
હું લઈને આવું કી તમે મારા છોકરા કી.
પછી એમ કરતા પેલા કલેક્ટર, પેલા કોર્ટવાળા હતા એ તો ખબર નહીં કે આ કલેક્ટર છે, તે રાય ઉભા રહેલા ને તે એ આવીને પગે પડ્યા. પછી 200 રૂપિયા અમને આલ્યા, 200 રૂપિયા પેલા સાહેબ આલ્યા.
હા,
પેલા બધા જોઈ રહેલા. હવે જોઈ રહેલા પગે પડ્યા કે પેલા પડ્યા કે સાહેબને પડવું પડ્યું.
ના હોય.
હવે સાહેબ વિચાર કરે કે આ તો સિક્યુરિટી છે તો આ કોણ છે?
હા, કે ગુરુ છે કે મહારાજ છે કે?
હા, તે પેલા તો મને
સારું કે તમારા પગે પડે તો સારું કેવા પડે,
મહારાજ તું હોય છે ને પેલા આવું છે તે પાછો એરાએ પાછો મને કે માથા હાથ દીધો, પાછો માથા હાથ મેલો કે પેલા બધા જોઈ રહેલા, મને જોઈ રહેલા.
પણ એ તો જોણું જ પપ્પા એરા એમ. હમ
અને પછી સાહેબ જ્યાં ને તે જઈ પછી બેઠા ને પાછા એમના ફોટો આલ્યો.
હમ
પછી આ તો બહાર આવે ને મને કે વાઘા જોવામાં આવો. એ જ્યાં પછી
તો કઈ અમારી ફેમિલી બેસી છે બધી. આ તો બધું ખાવાનું જમવાનું હવે બનાવ્યું છે. પપ્પા આવી ગયા છે, બધા અંકાઈ જમી લઈએ એવું કરતા. હવે જો આ બાજુ છોકરા તો ખાઈ કરીને ઊંઘા દે વેરા હતા પપ્પા.
એ જ્યાં ને એ કે મને બોલાવ્યો અરવિંદભાઈ કે વાઘા જોવા આવો કે આ કલેક્ટરને તમારે ચાર ના ભાઈ બંધ થઈ ગયા.
હા,
મેં કીધું કલેક્ટર હતા એ તો મને ચો ખબર છે આ કે તમારે પગે પડ્યા કે અમે તો એ જ જોઈ રહ્યા છીએ કે. મેં કીધું ભાઈ આ દાદાનો, કીધું આ દાદાનો પ્રતાપ છે.
દાદાને દયા છે કે.
એવાને કીધું કે આ તો મોટો કલેક્ટર છે. મેં કીધું શીખ હવે કલેક્ટર હોય કે
પૂજા બેઠી છે, દક્ષાબુન મમ્મી હાલો ખાવા કાઢો.
બોલો. આપણે તો શું ખબર કે કલેક્ટર છે.
જો ભીખી બને બધું ખાવાનું રેડી કરી દીધું છે. ભીખી બોન લડો ખાઈ લે બગાડ પછી.
બરોબર. તે પેલા જેટલા વાઘા છે તમારું પગે પડ્યા કે નવાઈ લાગે છે.
તો ચલો કઈ બધા સાથે મળીને જમી લઈએ અમે બધા. હવે
તો કે તો ભાઈ મને નહીં પડ્યા, એ દાદાને જોઈને પડ્યા.
દક્ષા લો ખાઈ લે બગાડો, પણ તું ઊંઘી જ પછી.
હા, જો દક્ષાભાઈ ફોન ઊંઘાડે છે, પણ તો ઊંઘી છે બકા યાર.
ના ઊંઘ લે હે.
લે ખાઈ લ્યો. હું એને ઊંઘાડ લે, એ તો ઊંઘશે આવે નહીં રમા.
પણ નહીં ઊંઘ જો ભાઈ ખાવામાં.
મમ્મી ખાવા જાય બેટા, મમ્મી ખાઈ લી બધા મેં.
હે બધા ખાઈએ.
હો હે, તું ઊંઘી જા, અમે ખાઈએ. તો કે જમવાના બાદ કાઢી કાઢી ખાઈ લઈએ બધા અંગાથી હવે. પપ્પા રડો. તો કે બધા અંગાત જમવા બેસી ગયા છે. પપ્પા છે બધા દાળ ભાત સરસ ને? પપ્પા, મમ્મી, પૂજા, દક્ષાબેન અને ફરી એકવાર બધા અંગાથી બેસી ગયા જમવા. આ ડબુ તાર ખાવા નહીં માહી? હું ખવાય બેટા? આ એ ને હવે બધા ખાવા બેસી ગયા અંગાથી અંગાથી. અને ભીખી બંધ હજી પાણી પસાવશે ખાવા તો જ નહીં આવું. ચલો તો ચેતનભાઈની ખાલી કમી છે હમણાં. હવે એમનું નોકરી હમણાં આવતા છીએ. શું કેવું?
10 વાગે આવે.
હા, ચલો આપણે જમી લઈએ હવે. હીરા, તું ખાધું ને? ચલો ભાઈ, ખાઈ લઈએ આપણે હવે. ચલો મમ્મી.
લાઈનમાં આવી જા કે.
હા, વીરેને ખાધું નહીં તો વીરિયાએ ખાધો, સાતુરો ખાઈને ઊંઘી ગયો.
આ બધાને ખાધું.
તો કઈ જો આપણે હાલ નોકરીથી ઘેર આવ્યા છીએ અને પપ્પા જો ઘેર છે, શૈલેષ તો રાતમાં નખ કાપવાનો ટાઈમ લીધો છે પપ્પાનો.
અલ્યા ભાઈ, બહુ ના હોત ના માર.
આ જો.
આ કાપીને આયા
થી ના કાપ.
પપ્પા નખાના માટે પણ આ ત્વચાની રક્ષા કરવા માટે, પણ આ પપ્પાએ નખ કાપી જાતું એ અંદર સુધી કાપી ગયો શરૂથી.
હતા. વધારે ના હું તો તારી વાત
એ તો કપાતા.
પણ એ
લેવલ ફેસો ફેસ કપાય આપણે. ચો પ્લાસ્ટર
એટલે હું બે દા માલિશ કરી એટલે હું કહેતો હતો.
આવો ઓળામાં ના કાપવો પડે કમ્પ્લીટ.
હું માલિશ કરતો એટલે હું રોજ કહેતો કે આ નખ કાપી નાખા, કીધું માથે નખ પગા પગા ટીસકા ને તો ફટ લઈને આખો નખ બહાર.
પણ આ ના કપાય.
પણ એટલો બધો ના કપાય, એ તો ખોટું કાપે એટલું બધું.
બધો ગાય ખાધું.
એટલે હું વરસાદ આવે એટલે પછી કીધું નહીં, એમ જ જાઉં.
મસાલો ચલો જમી ગયો હું.
મને ખબર.
આવો કપાય આ બરતા વાળો પછી.
લે હું ખાઈ લો તાન.
ઉપર થોડું કોટરું આવે ને.
લેવલ કાપવું પડે.